હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો.
મોટા આવે, ગાડી આવે.
તો આજે આપણે શું વાત કરવાની છે તો ખાસ કરીને સાંભળજો.
ભરાઈ ગયો.
તો અમુક અમુક કમેન્ટ હતી, બરાબર, કે શરૂઆતમાં તો કે પરવીનભાઈ એવું કહેતા હતા કે હા રૂપલબેન, મારી ફરમાઈશ પૂરી થઈ, જય ઠાકર. ઓકે ભાઈ, તો તમારી ફરમાઈશ હતી, મને તો ખબર નહોતી, કેમ કે જ્યારે પાણી વાળતી હતી મને શીખવાડ્યું ને ત્યારે તમારી કમેન્ટ હતી, પણ મને ખાસ યાદ નથી રહી. પણ અહીંયા એવું મને કીધું કે રોટલા પણ ઘડી નાખો, એટલે મને આ વીડિયો બનાવવાનું ઈચ્છા થઈ ગઈ, બરાબર. એટલે એવી રીતે કમેન્ટ હતી. ને બીજી હતી એક આપણે લીછાબેન, અહીંયા જ રહી છે સુરતમાં, બરાબર, આપણા સબસ્ક્રાઈબર. તો લીછાબેન એવું કહે છે કે કાપોદરા રૂપલબેન તમે આવી શકશો? તો કાપોદરા જે નિશાન આપી છે, કોઈ સર્કલ હોય કે કોઈ ખબર નથી, યાદ નથી રહ્યું, તો એ તો મને કંઈ યાદ નથી લીસાબેન, સોરી. તો હું કાપોદરા આવી શકું એની ના નથી, બરાબર. જ્યારે આવીશ ત્યારે તમને હું કમેન્ટમાં કહી દઈશ ને રિપ્લાયમાં આપીશ કે હું આ બાજુ નીકળું છું, બરાબર. તો તમે ખુદ ક્યાં રહેતા હોય ક્યાં નહીં એ મને જરીક કમેન્ટમાં કહેજો. તમે સુદામા છો કે રહ્યો છો, કાપોદરા રહ્યો છો કે હીરાબાગે રહ્યો છો કે કંઈ ખબર કે આમ ખાસ ક્યાં રહેતા હોય એ મને જણાવજો, એટલે મને પણ ખબર પડે. તો હું ત્યાં નીકળું એટલે કાલે જવાનું હોય તો હું તમને સાંજે કમેન્ટમાં બતાવી દઈશ, બરાબર. ને ગીતાબેન કહે છે કે રોટલો બનાવવામાં બતાવ્યું નથી, તો અહીંયા રોટલો ટીપો છે, બનાવ્યો છે ને તાવડીમાં નાખ્યો છે ને મોટો બધો ભમરો પણ પડ્યો છે. તો એ આપણે બધા આખો વીડિયો બનાવ્યો હતો ને તમે ખાસ કરીને ન કંઈ મેળવ્યો હોય તો જોજો, પાછું રિવર્સમાં જોજો કેવી રીતે બનાવે છે. એટલે કાથરોટ પણ ધોઈ નાખી છે રોટલો બનાવીને. તો ત્યાં સુધી મેં વીડિયો રાખ્યો છે, બરાબર. તો બીજા નંબરમાં એવું કહે છે કે તમારું એડ્રેસ, તો એડ્રેસ મેં કમેન્ટમાં કીધું હતું કે કાલે વિડીયોમાં આવી જશે એડ્રેસ. તો એ લીછાબેન જ કહેતા હતા કે એડ્રેસ બતાવશો. તો જગતનાકાથી વાલક પાટિયા તો ખબર જ છે, જગતનાકાથી વાલક પાટિયા. તો વાલક પાટિયાથી વાલક ગામ આવવાનું, વાલક ગામ આવવાનું, ત્યાંથી રેલવે મોટો બ્રિજ આવે છે, એ બ્રિજને નીચેથી અમારી વાડી છે. એ બ્રિજને વટવાનો નહીં, એ વટી જશો તો ભાદા ગામમાં જશો ને એ બ્રિજ વટશો નહીં તો અમારી વાડી આવશો, બરાબર? તો બસ, તો અહીંયા વાડી છે. અમે તમને જે એડ્રેસ આપ્યું છે તો ત્યાં વાડી છે, ગૌશાળા છે, અહીંયા અમે રહીએ છીએ. આ પાક્કું એડ્રેસ. જો આવવું હોય કોઈને તો ચોક્કસ અહીંયા આવજો, મુલાકાત લેજો ને મુલાકાત લેતા પછી મજા પણ આવશે આપણે. તો બસ, તો આ રીતે સપોર્ટ આપજો ને ખાસ કરીને. તો ચાલો હવે આપણે મળીએ ખાઈને પછી. જમવાનું બાકી છે, 1 વાગી ગયો છે, તો હવે આપણે જમી લઈએ, બરાબર? ને પછી આપણે મળીએ પાછા, ત્યાં સુધી બના રહેજો. તો મિત્રો હવે હું આવી ગઈ છું, કેમ કે અત્યાર સુધીમાં કામ કરતી હતી, કેટલું જમી લીધું છે, પણ જમીને તો 1-1.5 વાગે જમવાનો વારો આવ્યો હતો, કેમ કે આપણે નવી ચેનલ બનાવી છે તો એમાં વીડિયો મેકવાનો હોય તો એ બનાવવો પડે, આમાં બનાવવો પડે, ઇન્સ્ટામાં મેકવો પડે. હમણાં તો ફૂલ બીજી છું, તો એમાં પણ મેકાઈ ગયું છે કમ્પ્લેટ, બરાબર? ને હવે આપણે અહીંયા પણ આવી ગયા છે જમી કરવીને. તો અત્યારે તો ઘણું કામ કરી નાખ્યું છે, કેમ કે ખાણ આપી દીધું ગાયુંને, તો ઘરનું કામ એ કમ્પ્લીટ કર્યું છે, બહારનું પણ કર્યું છે, સાણ નાખ્યું છે. આ તો બધા વૈયા જાય નોખ નોખ, આને તો કંઈ પડી નથી કામ કરવાની. વિજય એ ફોનમાં હોય થોડો, આ કંઈ સામુય ન જાય આપણે.
જય માતાજી મિત્રો, આપણે જવું પડે ત્યાં તો જવું જ પડે.
જય ફરવાનું જ કામ, એમ ફરવાનું જ કામ કરે છે. આને છે ને કાયમ માટે રોટલા ઘડાવવાની જરૂર છે, એટલે રેડી ઓકે થઈ જાય. ચાલો મળશું કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.